મેં એવું સાંભળ્યું છે કે ગોંડલ સ્ટેટમાં સર ભગવતસિંહજીના સામ્રાજ્યમાં રસ્તાઓ બને તો એ રસ્તાઓ બની ગયા પછી ભગા બાપુ બગી લઈને નીકળે અને એ બગીમાં પોતાના હાથમાં પાણીના ભરેલો ગ્લાસ હોય અને એ પાણીના ભરેલો ગ્લાસ આમ હાથમાં હોય અને બગી રસ્તા ઉપર ચાલતી જતી હોય, જ્યાં ગ્લાસ છલકાય ત્યાં એન્જિનિયરને બોલાવે કે અહીંયા કંઈક ફોલ્ટ છે, નહીતર આ ગ્લાસ અહીંયા છલકાય કેમ? તમે વિચારો તો કરો કેવી એની પ્રજ્ઞા હશે. અને સર ભગવતસિંહજીએ કન્યા કેળવણી ફરજિયાત કરી પોતાના સ્ટેટમાં કે દીકરીઓને ફરજિયાત ભણાવવાની. અને મારું રાણસીકી ગામ ગોંડલ દરબારનું ગામ, એટલે હમણાં હું મારી પ્રાથમિક શાળામાં ગયો હતો અને આચાર્યને પૂછતો હતો કે રાણસીકી પ્રાથમિક શાળા જ્યારે બંધાણી ત્યારે પહેલા વહેલા કોણ દાખલ થયું હતું? મને આનંદ થયો કે પહેલા વહેલા દીકરાઓ નહીં, પહેલા વહેલા રાણસીકી પ્રાથમિક શાળામાં દસ દીકરીઓ દાખલ થઈ હતી. આ કન્યા કેળવણી ફરજિયાત કરી હતી ગોંડલ બાપુએ. ધન્યવાદ આપવા પડે, આ રાજવીને યાદ કરવા પડે આપણે. દીકરા અને દીકરીમાં ભેદ જ્યારે ઊભા થાય ત્યારે આખો અનબેલેન્સ ઊભો થઈ જાય. અને એટલા માટે અહીંયા પહેલા મનુ અને શત્રુપાની ત્રણ દીકરીઓનો વંશ બતાવ્યો છે. અને દીકરો તો છે ને એ મા બાપનો સંબંધી ખરો, પણ ક્યાં સુધી? વાઈફ ન આવે ત્યાં સુધી. દીકરો વાઈફ સુધીનો સંબંધી છે, દીકરી મા બાપની લાઈફ સુધીની સંબંધી છે. દીકરો મા બાપની ભેગો રહીને જેટલી માવતરની ચિંતા ન કરતો હોય એનાથી વધારે પાંચસો કિલોમીટર રહીને દીકરી ત્યાં બેઠી બેઠી મા બાપની ચિંતા કરતી હોય. વિદુરજીએ પ્રશ્ન કર્યો છે, સ્વયંભુવસ્ય મનોર્વંશ પરમ સંમત કથ્યતામ ભગવાન યત્ર મૈથિનો નિધિરે પ્રજા. મનુ અને શત્રુપાનો વંશ વિસ્તાર બતાવો. ત્યારે મૈત્રેય મુનિએ વિદુરજીની પાસે મનુ અને શત્રુપાના દીકરીઓના વંશ બતાવવા માટે કથા બતાવી છે. પ્રજા સૃજેતિ ભગવાન કર્દમો બ્રહ્મણોદિત સરસ્વત્યાં તપસ્તેપે સહસ્ત્રાણાં સમાદશ તતઃ સમાધિયુક્તેન ક્રિયાયોગેન કર્દમઃ સંપ્રપેદે હરિં ભક્ત્યા પ્રપન્ન વરદાશુષમ. ભગવાન બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિ સર્જન વખતે બ્રહ્માજીના પડછાયામાંથી કર્દમ નામના ઋષિ જે પ્રગટ થયા એને બ્રહ્માજીએ આજ્ઞા કરી કે તમે સૃષ્ટિને આગળ વધારો. એટલે કર્દમ મુનિને ગૃહસ્થાશ્રમની આજ્ઞા થઈ. એટલે કર્દમ મુનિએ સરસ્વતી નદીના કિનારે યોગ્ય પત્નીની પ્રાપ્તિ માટે દસ હજાર વર્ષ સુધી તપશ્ચર્યા કરી કે મને લાયક પત્ની મળે.
તમે સજ્જનો વિચારો તો કે આ ગૃહસ્થાશ્રમ નું કેટલું મૂલ્ય હશે કે યોગ્ય પત્ની મળે એટલા માટે થઈને દસ હજાર વર્ષ સુધી તપ કર્યું. વિચારવા જેવી વાત છે કે પત્નીને પોતાના જેવા વિચારો વાળી પત્ની મળે તો ગૃહસ્થાશ્રમ બરાબર ચાલે. જો બેયના વિચારો એક સરખા નહીં હોય તો ગૃહસ્થાશ્રમ બરાબર નહીં ચાલે. એટલા માટે તો તમને ખબર છે, લગ્નના મંડપમાં જે સપ્તપદીમાં સાત પ્રતિજ્ઞાઓ આવે અને એ સાત પ્રતિજ્ઞામાં વર અને કન્યાની બેયની સાત સાત પ્રતિજ્ઞાઓ છે. બંને લગ્નના મંડપમાં એ અગ્નિની સાક્ષીએ પ્રતિજ્ઞા કરવાની હોય છે. અને પુરુષની સાત પ્રતિજ્ઞા છે, સ્ત્રીની સાત પ્રતિજ્ઞા છે. પણ પુરુષ પ્રધાન દેશમાં આપણે ત્યાં મોટે ભાગે સ્ત્રીની પ્રતિજ્ઞા વાંચવામાં આવે છે, પુરુષની પ્રતિજ્ઞા વાંચવામાં નથી આવતી. નહીતર પુરુષે પ્રતિજ્ઞા કરવાની હોય છે લગ્નના મંડપમાં, સ્ત્રીએ પણ સાત પ્રતિજ્ઞા કરવાની હોય છે. એમાંની એક સ્ત્રીની પ્રતિજ્ઞા છે સખે સપ્તપદી ભવ, કે હું જ્યાં જઈશ આપના ડગલે ડગલે હું ચાલીશ, આપના પગલે પગલે હું ચાલીશ, તમારા પગલે પગલે ચાલનારી હું બનીશ, એવી પ્રતિજ્ઞા સ્ત્રી કરે છે. એક જગ્યાએ લગ્નના મંડપમાં ગોરબાબા પ્રતિજ્ઞા વાંચતા હતા કે હું, સ્ત્રી પ્રતિજ્ઞા કરે છે કે હું મારા પતિના પગલે પગલે ચાલીશ. તો પેલી કન્યા ઊભી થઈ ગઈ, મહારાજી કે નહીં બને, પતિના પગલે પગલે મારાથી નહીં ચલાય. કેમ? ઈ કે મારો પતિ વાયરમેન છે, તો શું થાંભલે ચડવાનું? ટપાલી હોય તો હું વાય ટપાલ વેચવા જવાનું? એવું ન હોય. પગલે પગલે ચાલવું એનો અર્થ એ છે કે હું મારા પતિના વિચારો પ્રમાણે ચાલીશ. અને એવી પતિ પત્ની એકાબીજાના વિચારોથી ચાલે તો ગૃહસ્થાશ્રમ બરાબર ચાલે. એટલા માટે તો આપણે ત્યાં ગુજરાતીમાં એવી કહેવત છે કે પુત્રના લક્ષણ પારણેથી અને વહુના લક્ષણ બારણેથી. બાળક પારણામાં સૂતો હોય ને ત્યાં ખબર પડી જાય કે આ કેવો થશે. ઘણી માતાઓ છે ને છોકરાઓને વખાણ કરતા હોય કે અમારે ચારેય છોકરા એ કે ઘોડિયામાં એક ખોયામાં મોટા થઈ ગયા. સમજી લેવું એ કાંઈ નહીં કરે, એક ખોયામાં ચાર છોકરા મોટા થઈ જાય. પણ એક છોકરો ચાર ચાર ખોયા તોડી નાખે તો સમજવાનું કે એ કંઈક મહાન થશે. કારણ કે એ પારણામાં સૂતો હોય ને ત્યાં જ એટલી બધું એ એક્ટિવ હોય, બાળક નાનું હોય ત્યારે એટલું બધું ચંચળ હોય. ચંચલતા એ બાળકનું ભવિષ્ય નિર્માણ કરે. અને વહુના લક્ષણ બારણામાંથી, વહુ બારણામાં પગ મૂકે ત્યાં સમજો સાસુ હોય ખબર પડી જાય. એટલા માટે તો આપણે ત્યાં કાઠિયાવાડમાં પરંપરા છે કે નવી વહુ પરણીને આવે ને એટલે પહેલા વહેલા સાસુ એને રસોડામાં પહેલે જ દિવસે વહુના હાથે લાપસી બનાવડાવે. એ શું કામ? પરીક્ષા છે કે લાપસી બનાવતા આવડી જાય તો બહુ વાંધો આવશે નહીં, પણ જો લાપસી બનાવતા ન આવડે તો સમજી લેવાનું હમ હોટલમાં ખાવાનું હોસ્પિટલમાં જવાનું.
લાપસી બનાવવી એ કળા છે હો. ઘણી માવડીઓ એવી સરસ લાપસી બનાવે કે આમ લાપસી બનાવીને તમે આમ હાથ લાપસીને હાથમાં લઈને ફૂંક મારો ત્યાં લાપસી ઉડી જાય, એવી સરસ લાપસી થાય. અને ઘણી લાપસી બનાવતા ન આવડતી ને તો લાપસીનું આખું કુટુંબ ભેગું રહે, આખું કુટુંબ કે એકતા, હા, સંપ ત્યાં જમ, સાયકલ ત્યાં પંપ. આખું એક જગ્યાએ એક બેનને ત્યાં મહેમાન આવ્યા ને, તે બેને લાપસી બનાવી, તે લાપસી પીરસી ને બેન ઘી લેવા ગયા, તે ઘીની ટબુડી લઈને પાછા આવ્યા ને તે મહેમાન બેઠા બેઠા લાપસીના રમકડા બનાવે. હા, એ કે એ આના એ કે રમકડા બને, આ ન ખવાય. હા, લાપસી બનાવી એ કળા છે. બાજરાનો રોટલો, આ બધું ધીમે ધીમે લુપ્ત થવા માંડ્યું. કઢી, હા, કઢી બનાવતા આવડે તો આવડે, નહીંતર કઢી જો ન આવડે ને સમયસર કઢીને કેટલી તપાવવી, કેવી રીતે કઢી બનાવવી એ કળા છે. નહીંતર કઢી બનાવતા ન આવડે તો કૂતરાય ન ખાય. હા, એક બેને કઢી બનાવી તો કોણ જાણે હું કેવી ગંધ આવે, તે કઢી નાખી દીધી ઉકરડામાં, તે ઉકરડામાં ગધેડું ઊંઘી ગયું, તે ખોલકાન ના પડી કે ઈ શેરીમાં જાતા ત્યાં કઢી પડી. એવી કઢી બનાવી. રસોઈ બનાવી એ કળા છે. બાજરાનો રોટલો, લાપસી પીરસવું એ એક કળા છે. ઘણાય બહેનોને એવું પીરસતા આવડતું હોય કે એક જગ્યાએ મહેમાન આવ્યા ને તે મહેમાનને બેને ખીચડી પીરસી, તે ખીચડી પીરસીને ઘીની ટબુડી લેવા બેન ગયા ને તે મહેમાને થાળીમાં ખીચડીમાં ઘી નાખે ને એટલે ખાડો કર્યો. આ ઘણા લોકો ખીચડીમાં ખાડા બહુ કરે, આ પણ ઘરે નહીં, હા સમજી ગયા ને, બહાર જઈને ગયા. ઘણા તો મહેમાન એટલા મોટા રવિદાદા ખીચડીમાં ખાડા કરે ને તો એ ખાડો જોઈને આપણને વિચાર આવે કે આ ખાડામાં સમાધિ આપી દઈ અને માથે ખીચડી નાખીને બે અગરબત્તી પેટાવી દઈ. હા, બહાર જઈને અને આ એવા પોળા પડે, માલકે ગલમ પાણી જોશે. હવે ઘરે ટાઢે પાણી અઠવાડિયું અઠવાડિયું નથી ના તો એ તો જો ત્યાં અઠવાડિયું વયું જાય, કેદી ના જો એ સાંભળતો ન હોય. ઘણા લોકો તો કહેતો તો એ કે બેને ખીચડી પીરસી અને ઘી લેવા ગયા ને ત્યાં મહેમાને એટલો બધો મોટો ખાડો કર્યો હતો ને તે બેન હોશિયાર બહુ, ખાડો જોઈ ગયા ને તે ઘીની ટબુડી મૂકી આવ્યા અને કઢીનું તપેલું લઈ આવ્યા. એ કે આને હવે ઘીથી નહીં ભરાય, આને કઢીથી જ ભરવું પડશે. વહુના લક્ષણ બારણેથી કર્દમ મુનિએ તપશ્ચર્યા કરી, ભગવાન પ્રસન્ન થયા. જ્યારે ભગવાન પ્રસન્ન થયા ત્યારે કર્દમ મુનિએ ભગવાનની સ્તુતિ કરી. જુષ્ટમ બતાદ્યા ખિલ સત્વરાશે સાંસેદ્યમક્ષણો સ્તવ દર્શનમ યદ્દર્શનમ જન્મભીરીડ્ય સદ્ભિ રાસાસતે યોગિનો રૂઢ યોગા. કર્દમ મુનિ પરમાત્માની સ્તુતિ કરતા કે છે, હે પરમેશ્વર, આપ સંપૂર્ણ સત્વગુણનો આધાર છો. યોગીજન ઉત્તરોત્તર શુભ ગતિમાં જન્મ લઈને અંતમાં યોગસ્થ થઈ અને આપના દર્શનની ઈચ્છા કરે છે. આજ આપના દર્શન પ્રાપ્ત કરીને હે પ્રભુ, મને આજ નેત્રનું સુખ મળી ગયું. પ્રભુ, આપના ચરણ કમળ છે ને એ ભવસાગરને પાર થવાની મોટી હોડી છે. જેની બુદ્ધિ આપની માયાથી બુદ્ધિ મરી ગઈ છે એને ક્ષણિક સુખમાં, તુચ્છ વિષયોમાં ક્ષણિક આનંદ આવે અને નરક પણ મળે, પણ જે તમારો આશ્રય લઈ લે છે ને એને તો તમે વિષયનું સુખ આપી દો અને તમારું ધામ પણ આપી દો છો. એવા હે પ્રભુ, હું આપની સ્તુતિ કરું છું. પરમાત્મા સ્તુતિથી પ્રસન્ન થયા છે. કર્દમને કહ્યું છે, વરદાન માંગો. કર્દમ મુનિએ કહ્યું છે, નાથ, મારા પિતા બ્રહ્માની મને આજ્ઞા છે, યોગ્ય ગૃહસ્થાશ્રમ મને મળે એટલા માટે મેં તપશ્ચર્યા કરી છે. મને મારા આશ્રમની વ્યવસ્થા બરાબર સંભાળી શકે એવી યોગ્ય પત્ની મળે. ભગવાને જ્યારે તથાસ્તુ કહ્યું ત્યારે કર્દમ મુનિએ કહ્યું કે મારે ગૃહસ્થાશ્રમ સ્વીકારવાનો છે, પિતૃ ઋણમાંથી મારે મુક્ત થવાનું છે, એટલે મારે ત્યાં પુત્ર થાય પણ પ્રભુ એ પુત્ર આપના જેવો પરાક્રમી હોય. ભગવાને કર્દમ મુનિને કહ્યું, તમે મારા જેવો પુત્ર માગો છો તો આ જગતમાં તો મારા જેવું મારા સિવાય બીજું કોઈ નથી. જ્યાં હું તમને આશીર્વાદ આપું છું, હું જ તમારો પુત્ર બની અને પ્રગટ થઈશ. કર્દમ મુનિને પ્રભુએ આજ્ઞા કરી છે કે આ તમે તમારા આશ્રમમાં જાઓ. આજથી ત્રીજે દિવસે બરિસ્મતી નગરીના મનુ નામના રાજા એમની પુત્રી દેવહૂતિનું દાન આપવા માટે તમે તમારી પાસે આવશે. એ દેવહૂતિ સાથે તમે લગ્ન કરજો. હું તમારે ત્યાં કપિલ એવું નામ લઈ અને પુત્ર તરીકે પ્રગટ થઈશ. ભગવાનના વચન ઉપર વિશ્વાસ રાખી કર્દમ મુનિ પોતાના આશ્રમમાં આવ્યા છે. બીજો દિવસ, ત્રીજો દિવસ થયો. પ્રાતઃકાલનો સમય હતો. કર્દમ મુનિને ખબર હતી આજ મારા વિવાહ થવાના છે. કર્દમ મુનિ સ્નાન સંધ્યા ઉપાસના કરી અને પોતાના આશ્રમમાં બેઠા હતા. એમાં મનુ મહારાજા પોતાની પત્ની શતરૂપાજી અને પુત્રી દેવહૂતિને લઈને આશ્રમમાં પધારે છે. કર્દમ મુનિએ વિચાર કર્યો કે મારે આ દેવહૂતિની સાથે વિવાહ કરવાના છે, પણ જરા લાવ પરીક્ષા તો કરી લઉં કે આ સ્ત્રી એક ઋષિને પરણવા લાયક છે કે નહીં, કારણ કે આ તો રાજાની કન્યા છે, રાજમહેલમાં ઉછરી છે અને આ ઋષિના આશ્રમમાં રહેશે અને આ મારો ગૃહસ્થાશ્રમ ધર્મ બરાબર ચલાવી શકશે. એટલે કર્દમ મુનિએ દેવહૂતિની પરીક્ષા કરી. હવે સજ્જનો, વિચાર એ આવે કે કર્દમ મુનિને ભગવાને આદેશ કર્યો હતો કે તમે દેવહૂતિ સાથે લગ્ન કરો. હવે ભગવાને જે દીકરી બતાવી હોય એ કઈ નબળું ઠેકાણું હોય તો કર્દમને ભગવાનના વચન ઉપર વિશ્વાસ નહીં હોય?
કર્દમ મુનિને ભગવાનના વચન ઉપર વિશ્વાસ હતો, પણ કર્દમ મુનિએ વિચાર એ કર્યો કે ભગવાને આ કન્યાના દુર્ગુણ નહીં જોયા હોય, કારણ કે ભગવાન છે ને એ કોઈના દુર્ગુણ જોતા જ નથી, બધાના સદગુણ જ જોવે છે. એટલા માટે તો રામાયણમાં પણ શંકર ભગવાનને જ્યારે રામે આજ્ઞા કરી કે તમે પાર્વતી સાથે લગ્ન કરો, ત્યારે શંકર ભગવાન સીધે સીધા લગ્ન કરવા નથી જતા, સપ્તઋષિઓને પરીક્ષા કરવા મોકલે છે, પાર્વતીની પ્રેમ પરીક્ષા કરો. તો કર્દમ મુનિએ દેવહૂતિની પરીક્ષા કરી. પરીક્ષામાં શું કર્યું? ત્રણ આસન બિછાવ્યા. એમાં એક આસન ઉપર મનુ મહારાજા બેઠા, બીજા આસન ઉપર શત્રુપાજી બેઠા, ત્રીજું આસન હતું એ દેવહૂતિની પરીક્ષાનું હતું. જો આ આસન ઉપર દેવહૂતિ બેસી જાય તો આશ્રમમાં રહેવા લાયક કન્યા ન કહેવાય, કારણ કે સતી સ્ત્રી હોય ને એને પોતાનાથી આદરણીય હોય એની સેવા કરવાની હોય, એના હાથની સેવા લેવાય નહીં. અને જો એ સેવા લઈ લે તો એ ઋષિ પત્ની બનવાને લાયક ન કહેવાય. અને આસન બિછાયું એટલે એનો અર્થ એ થયો કે કર્દમ મુનિએ આજ્ઞા કરી છે કે આસનનો સ્વીકાર કરો, અને જો આસનનો સ્વીકાર ન કરે તો આજ્ઞાનું ઉલ્લંઘન થાય. એટલે પરીક્ષા હતી. દેવહૂતિએ વિચાર કર્યો આસન ઉપર બેસી જઈશ તો તો ઋષિની સેવા થઈ જશે, ઋષિના હાથની સેવા લીધી કહેવાશે, અને આસન ઉપર નહીં બેસું તો ઋષિનો અનાદર થઈ જશે. એટલે દેવહૂતિ માતાએ કર્દમ મુનિની આ પરીક્ષામાં પાસ થવા માટે કર્દમ મુનિના બિછાવેલા આસન ઉપર દેવહૂતિ બેઠા તો નહીં, પણ આસન ઉપર હાથ મૂકી અને બાજુમાં બેસી ગયા. એટલે આસનનો સ્વીકાર તો કરી લીધો, પણ સેવા લીધી નહીં. કર્દમ મુનિ સમજી ગયા. દેવહૂતિ નું દાન આપતી વખતે મનુ મહારાજાએ કર્દમને વિનંતી કરી કે આ મારી કન્યાનું નામ છે દેવહૂતિ, તમે આનો સ્વીકાર કરો. ત્યારે કર્દમ મુનિએ દેવહૂતિને અરે મનુ મહારાજાને કહ્યું કે તમારી કન્યાનો સ્વીકાર તો કરું, પણ તમારી કન્યાને પૂછી જુઓ, આ કોઈ રાજાનો રાજમહેલ નથી, આ એક ઋષિનો આશ્રમ છે. એટલે રહેવા માટે અહીંયા સુંદર ભવન નહીં હોય, અહીંયા પર્ણકુટીમાં રહેવું પડશે. અહીંયા પહેરવા માટે હીરના ચીર નહીં હોય, અહીંયા તો વલ્કલ વસ્ત્રો ધારણ કરવા પડશે. અહીંયા આભૂષણો સુવર્ણના નહીં હોય, અહીંયા ફૂલના ઘરેણા પહેરવા પડશે. અહીંયા કોઈ સેવા કરવા વાળું નહીં હોય, અહીંયા જે આવે એ બધાની સેવા કરવી પડશે. કર્દમ મુનિ એણે જ્યારે શરત મૂકીને ત્યારે મનુ મહારાજા હસવા માંડ્યા. મનુ મહારાજાએ કર્દમ મુનિને કહ્યું, મહારાજ તમે જરા વિચાર તો કરો, એક રાજા પોતાની રાજકુંવરીને એક ઋષિ સાથે પરણાવવા કેમ આવ્યો હશે?
આ કન્યા રાજકુંવરી છે તો આને કોઈ રાજકુમાર સાથે મારે પરણાવવી જોઈએ, પણ હું તમારી સાથે આને પરણાવવા એટલા માટે આવ્યો છું કે આ દેવહૂતિની નાનપણથી એવી ઈચ્છા છે કે મારે લગ્ન નથી કરવા, કારણ કે એને પોતાના આત્મકલ્યાણ દ્વારા સાધન ભજન કરવું છે, સાધન ભજન દ્વારા આત્મકલ્યાણ કરવું છે, એટલા માટે એને લગ્ન નથી કરવા. મેં લગ્ન કરવાનો જ્યારે બહુ આગ્રહ કર્યો ત્યારે મારી સાથે એણે એવી શરત મૂકી કે પિતાજી, હું લગ્ન કરું તો કોઈ રાજકુંવર સાથે નહીં, કોઈ ઋષિની સાથે લગ્ન કરું, જેથી મારો ધર્મ સચવાય અને ત્યાં મારું આત્મકલ્યાણ થાય. એટલા માટે તો મારી કન્યા તમારી સાથે પરણાવવા આવ્યો, નહીતર તો કોઈ રાજકુમારને ન પરણાવું. એને બધી શરત માન્ય છે. કર્દમ મુનિએ કહ્યું, મારા પિતાનો આદેશ છે એટલે હું પિતૃ ઋણમાંથી મુક્ત થવા માટે લગ્ન કરું છું. જે દિવસે મારે ત્યાં દીકરો થશે તે જ દિવસે હું સંન્યાસી બની જઈશ. આ બધી શરતો દેવહૂતિએ માન્ય રાખી કર્દમના હાથમાં દેવહૂતિનો હાથ સોંપી મનુ અને શત્રુપા દેવહૂતિને આશ્રમમાં મૂકી અને વિદાય થયા છે. કર્દમ અને દેવહૂતિનો દિવ્ય દાંપત્ય ચાલે છે. કર્દમ અને દેવહૂતિને ત્યાં ભગવાન પુત્ર બનીને પ્રગટ થવાના છે. જે માતા પિતાની એવી ઈચ્છા હોય કે અમારા સંતાનો ભગવાન જેવા થાય, એ માતા પિતાનું જીવન કેવું હોય? શ્રીમદ ભાગવતજીના ત્રીજા સ્કંદના ત્રેવીસમા અધ્યાયમાં ચાર શ્લોકો એવા બતાવ્યા છે કે જેમાં કર્દમ અને દેવહૂતિના લગ્ન જીવનનું વર્ણન છે. અદ્ભુત છે. હું તો ઘણીવાર કથાની અંદર કહું કે માતા પિતા છે ને, એને દીકરીને કરિયાવર આપવો જ જોઈએ, પણ કરિયાવર કદાચ તમે ઓછો આપો ને તો એનો વાંધો નહીં, પણ દીકરીને સંસ્કાર રૂપી દાયજો જો નહીં આપો ને તો કદાચ ગમે એટલા મોટા રાજમહેલમાં દીકરીને વળાવી હશે ને, પણ સંસ્કાર નહીં હોય ને તો ન્યાય એને સંપત્તિ સુખ નહીં આપે. પણ સંપત્તિ નહીં હોય, પણ જો સંસ્કારો આપ્યા હશે તો એ દુઃખમાં પણ કેવું જીવન જીવી લેશે. સીતા રઘુકુળ ભૂષણ રામનું, રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે, આજ્ઞા પિતાની પાળવા એ વિકટ વનમાં જઈ વસે, પણ ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં, અમદેશનીએ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. સીતાજીએ કોઈ દિવસ અરે શ્રીમદ રામચરિત માનસમાં કથા છે કે સીતાજીને અયોધ્યામાં વાટ સંકોરવા જેટલું સામાન્ય કામ પણ કોઈ નહોતું ચીંધતું. જે સીતાએ દીવાની વાટ સંકોરવા જેવું સામાન્ય કામ પણ ક્યારેય નહોતું કર્યું, એ સીતાજી ચૌદ વર્ષ માટે રામની પાછળ વનમાં જતા રહ્યા. અને છતાંય ચૌદ વર્ષમાં ક્યાંય રામાયણમાં એવો પ્રસંગ નથી કે સીતાજીએ શિકાયત કરી હોય કે હવે વનમાં મારાથી આ કંદમૂળ ફળ નથી ખવાતા, હવે આપણે જતું રહેવું છે. કોઈ ફરિયાદ નહીં. અને કેટલું કેટલું આ સામ્રાજ્ઞીએ સહન કર્યું અને છતાંય અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડ્યું.
રામને ખબર હતી કે સીતા કેટલા પવિત્ર છે, પણ છતાંય એનામાં સંસ્કારો કેવા હશે. તમને એક નાનો એવો પ્રસંગ કહું. બ્રહ્મલીન પૂજ્યપાદ શ્રી ડોંગરેજી મહારાજ કથાની અંદર આ પ્રસંગ કહેતા કે એક વખત રામ રાજ્યાભિષેક થઈ ગયા પછી રામ સીતા હિંડોળે હિંચકતા હતા અને એમાં સીતાજીએ ભગવાન રામને સાંજના સમયે સમાચાર આપતા એમ કીધું કે પ્રભુ, એક આનંદના સમાચાર છે. અને રામજીએ કહ્યું, બોલો દેવી, શું છે? સીતાજીએ કહ્યું, પ્રભુ, હું માતા બનવાની છું. આ સમાચાર જ્યારે રામજીએ સાંભળ્યા, રામજી પ્રસન્ન થઈ ગયા. સીતાજીએ રામજીને કહ્યું, પ્રભુ, હમણાં હમણાં મને ફરવા જવાની બહુ ઈચ્છા થાય છે, ક્યાંક મને ફરવા લઈ જાઓ ને. હવે શું થયું? સાંજે સીતાજીએ એમ કહ્યું કે મારે ક્યાંક ફરવા જવું છે. એ જ રાત્રે રામજી ગુપ્ત વેશે નગરચર્યા કરવા માટે નીકળ્યા અને અયોધ્યાના લોકો સીતાજીના માટે જેમ તેમ બોલતા હતા. અને આ વાત જ્યારે રામે સાંભળી ત્યારે રામે નક્કી કર્યું કે સીતાને મેં રાજભવનમાં રાખી, એનાથી જો મારી પ્રજા સુખી નથી તો મારે જગતને બતાવવું છે કે રાજાની રાજગાદી એ રાણીને રાજી રાખવા માટે નથી, રાજાની રાજગાદી એ પ્રજાને રાજી રાખવા માટે છે. એટલે એક રાજધર્મને સ્થાપિત કરવા માટે રામે સીતાના ત્યાગનો નિર્ણય લઈ લીધો. લક્ષ્મણજીને બોલાવ્યા, સીતાજીને ખબર નથી. લક્ષ્મણજીને બોલાવી અને રામે કહ્યું, લખન, આજ દિવસ સુધી તે મારી બધી જ આજ્ઞાનું બરાબર પાલન કર્યું છે ને? હા. તો આજ તું મારી આજ્ઞાનું પાલન કરીશ? લક્ષ્મણજીએ કહ્યું, પ્રભુ કેમ, કઈ શંકા છે? ના, એમ નહીં, થોડીક આજ્ઞા અઘરી છે. કયો તો ખરા. એમ નહીં, પેલા મને વચન આપ. તું રઘુવંશનું બાળક છો, વચન ચૂકીશ નહીં. પ્રભુ, વચન આપું છું, હું વચન નહીં ચૂકું, તમે જે આજ્ઞા કરશો એ આજ્ઞા હું પાળીશ. રામે કહ્યું, કાંઈ પણ દલીલ કર્યા વગર સીતાના ભવનમાં જા. સીતાને એટલું જ તારે કહેવાનું છે કે રથમાં બેસી જાઓ અને તમસાનો કિનારો વટાવીને ગાઢ જંગલ આવે અને જ્યાંથી પાછા આવવાનો સીતાને રસ્તોય ન જડે એવી જગ્યાએ સીતાને મૂકી અને પાછો આવી જા. લક્ષ્મણજીના માટે જાણે આભ તૂટ્યું હોય. લક્ષ્મણજીની આંખો ડબડબાઈ ગઈ. લક્ષ્મણજીએ કહ્યું, પ્રભુ શું કહો છો? હા, મેં સીતાને રાજભવનમાં રાખી, અયોધ્યાના લોકોને સ્વીકાર્ય નથી. હું રાજા છું, પ્રજાને રાજી રાખવી એ મારો ધર્મ છે. જા, મેં સીતાનો ત્યાગ કર્યો છે, જતો રહી. હવે લક્ષ્મણજીને પ્રશ્ન થયો, શું કહું? આવ્યા સીતાજીની પાસે.
સીતાજીના ચરણમાં પ્રણામ કર્યા. લક્ષ્મણજીનું રુદન હૃદયમાં દબાયેલું છે. સીતાજીને પગે લાગી લક્ષ્મણજીએ કહ્યું, માં, મારા ભગવાનનો આદેશ છે, તમારે રથમાં બેસવાનું છે, મારી સાથે ચાલો. સીતાજી સમજી ગયા, પ્રભુ રાજા છે અને પ્રભુને કામ ઘણું હોય. મેં કહ્યું તો મને ફરવા જવાની ઈચ્છા બહુ થઈ છે, એટલે લખન ભૈયાની સાથે મને ક્યાંક સારા ઉપવનમાં મોકલતા લાગે છે, એમ સમજીને સીતાજી હસતા હસતા રથમાં બેસી ગયા. લક્ષ્મણજી વિચાર કરે છે, હવે હું શું કહીશ? રથ ઊભો રાખીશ, સીતાજી નીચે ઉતરશે, પછી સીતાજીને હું શું જવાબ આપીશ? એ વિચારમાં લક્ષ્મણજી ગડમથલ અનુભવે છે. લક્ષ્મણજી રથ ચલાવતા નથી, રથ ચાલી રહ્યો છે. સરયુને વટાવી જંગલ આવ્યું, તમસા આવી, તમસા નદીનો કિનારો વટાવીને ગાઢ જંગલ આવ્યું. અંધારામાં એક બાજુમાં ઉભેલી વ્યક્તિ ન જડે આવું ભયંકર અંધકારવાળું ગાઢ જંગલ, અને જંગલમાં લક્ષ્મણજીએ રથ ઊભો રાખ્યો. સીતાજી નીચે ઉતર્યા. લક્ષ્મણજી સીતાજીના ચરણોમાં દંડવત પ્રણામ કરી. એકદમ લક્ષ્મણજી કાંઈ બોલી ન શક્યા, પણ લક્ષ્મણજી એકદમ ચોધાર આંસુએ રડવા લાગ્યા. અને આટલું રડતા લક્ષ્મણજીને સીતાજીએ કોઈ દિવસ જોયા નહોતા. ચિત્રકૂટમાં રામ, લક્ષ્મણ અને સીતા જ્યારે વનમાં હતા ત્યારે રામજી ક્યારેક ભરતને યાદ કરી કરી રડી પડતા, ત્યારે અડધી રાતે લક્ષ્મણજી બાજુમાં બેસીને રામને આશ્વાસન આપતા કે પ્રભુ તમે રડો નહીં. રામ માટે ચૌદ વર્ષ વનમાં જનારા લક્ષ્મણજી કોઈ દિવસ પ્રભુને દુઃખ ન થાય, પ્રભુને મારી ચિંતા ન થાય, એટલા માટે કોઈ દિવસ લક્ષ્મણજી રડે નહીં. પણ લક્ષ્મણને આટલું રડતા જોયા એટલે સીતાજી લક્ષ્મણથી પાસે આવ્યા. પોતાના પુત્રની માથે હાથ ફેરવતા હોય એમ લક્ષ્મણજીના માથે હાથ ફેરવતા સીતાજીએ પૂછ્યું, લખન ભૈયા શું કામ રડો છો, શું થયું? લક્ષ્મણજી કઈ બોલી નથી શકતા. સીતાજીએ કહ્યું, તમે ન કહો તો તમને મારા સોગંદ છે, તમે વાત તો કરો, શું કામ રડો છો? લક્ષ્મણજીએ કહ્યું, માં મને દુઃખ એ વાતનું છે કે મારે તમને અહીંયા એકલા મૂકીને જતું રહેવું એવા મારા પ્રભુની આજ્ઞા થઈ છે મને. કેમ? લક્ષ્મણજીએ વાત કરી કે પ્રભુએ કાયમી માટે તમારો ત્યાગ કરી દીધો છે. હવે તમે વિચાર કરો, અયોધ્યાની સામ્રાજ્ઞી ચૌદ ચૌદ વર્ષ સુધી પોતાના પતિની પાછળ દર દર વનવન ભટક્યા અને એ પત્ની વગર વાંકે, કોઈ વાંક નહીં, અને છતાંય ત્યાગ કરી દીધો. હવે સીતાજી આ શબ્દ જ્યારે સાંભળ્યો ત્યારે સીતાજીની આંખમાં આંસુ આવ્યા.
સીતાજીને જ્યારે રડતા જોયા ત્યારે લક્ષ્મણજીએ કહ્યું, માં મને ક્ષમા કરજો, તમે કહો એ બધી વ્યવસ્થા હું કરી દઈશ, પણ પ્રભુની આજ્ઞા છે એટલે મારે અહીંયા તમને છોડીને જતું રહેવું પડશે. માં તમે રડો નહીં. બહુ રડતા હતા ને સીતાજી, એટલે લક્ષ્મણજીએ પૂછ્યું, માં મને જરા કહેશો કે હું તમને એકલા મૂકીને જતો રહું છું એટલા માટે તમને રડવું આવે છે ને? સીતાજીએ કહ્યું, ના રે, જોજો ચરિત્રની ચરમસીમા ક્યાં છે? સીતાજીએ કહ્યું, ના ના, એકલા મૂકીને તું જતો રહીશ એટલે મને થોડું રડવું આવે છે. તો શેનું રડવું આવે છે? સીતાજીએ કહ્યું, લખન ભૈયા, એકલા મૂકીને તમે જતા રહો એનું મને રડવું નથી આવતું. આ ગાઢ જંગલમાં હું હવે ક્યાં જઈશ અને ક્યાં મારો આધાર, હવે હું ક્યાં મારો સમય વિતાવીશ? અને એમાંય સીતાજી સગર્ભા છે, ટૂંક સમયમાં એને બાળકને જન્મ આપવાનો છે, ક્યાં જઈશ એનુંય મને રડવું નથી આવતું. લખન ભૈયા, તમે મને એકલા મૂકીને જતા રહેશો અને કદાચ હમણાં કોઈ ઋષિ આવશે અને કોઈ ઋષિ મને પૂછશે કે તમારાથી એવું કયું કર્મ થઈ ગયું છે કે તમારા પતિએ તમારો ત્યાગ કરી દીધો, અને ત્યારે મારે શું જવાબ આપવો એની મને ચિંતા નથી, એનુંય મને રડવું નથી આવતું. મારું ભવિષ્ય શું એની મને ચિંતા નથી, પણ લખન ભૈયા મને રડવું એ વાતનું આવે છે કે પ્રભુએ મારો ત્યાગ કર્યો તો એણે મારા ત્યાગનો નિર્ણય જે લીધો એ બરાબર જ લીધો હશે, કારણ કે એ રામ છે અને મને મારા પ્રભુ ઉપર પૂરો ભરોસો છે કે એનો નિર્ણય કોઈ દિવસ ખોટો નહીં હોય. પણ મને રડવું એ વાતનું આવે છે કે મારા પતિ એટલા મર્યાદા પુરુષોત્તમ છે કે એણે કોઈ દિવસ બીજી સ્ત્રી ઉપર ઊંચી નજર કરીને જોયું નથી. મને લખન ભૈયા વિશ્વાસ છે કે કદાચ ગુરુ વશિષ્ઠ આજ્ઞા કરશે તોય પ્રભુ બીજા લગ્ન નહીં કરે. મને રડવું એ વાતનું આવે છે કે હવે આવતીકાલથી મારા પ્રભુના ચરણની સેવા કોણ કરશે એ વાતનું રડવું મને આવે છે. આ સીતા છે, આ ચરિત્ર છે. મને રડવું એ વાતનું છે કે હવે મારા મારો ત્યાગ કર્યો એ વાતનું રડવું નથી આવતું, હવે મારા પતિની સેવા કોણ કરશે? આ આ ચરિત્રો બધા છે ને એ આપણા માટે જ છે. સંપત્તિ ગમે એટલી હશે પણ જો સંસ્કારો નહીં હોય તો એ સંપત્તિ તમને સુખી નહીં કરે. પણ દીકરીને સારા સંસ્કારો આપ્યા હશે ને તો આવી વિકટ પરિસ્થિતિમાં પણ એ માર્ગ ગોતી લેશે.
સીતાજીનું ચરિત્ર એટલે, અને એટલા માટે તો મારા રામ તમે સીતાજીના તોલે ન આવો. એ બહુ સુંદર પદ છે, મારી પાસે છે નહીં નહીતર ગાય. મારા રામ તમે સીતાજીને તોલે નહીં આવો. સીતાજીનું ચરિત્ર કેટલું ઉમદા ચરિત્ર હશે, સંસ્કાર. અને હું ઘણીવાર કથાની અંદર કહું કે કર્દમ અને દેવહૂતિનું જે આ દિવ્ય દાંપત્ય છે, એના જે આ શ્લોકો છે, એ શ્લોકોનો અર્થ કરીને સરસ મજાનું એક પોસ્ટર બનાવીને દીકરી જ્યારે સાસરે જતી હોય ને ત્યારે હાથમાં આપવા જેવું છે કે ઝૂંપડાને પણ સ્વર્ગ બનાવવું હોય ને તો આવી રીતે બને. સ્વર્ગમાં રહેવું હોય તો સ્વર્ગ બનાવવું પડે. મેન તમે કોઈએ સ્વર્ગ જોયું છે? મર્યા પછી ક્યાં જાશું એનું કાંઈ નક્કી છે? અને સ્વર્ગ કે નર્ક છે કે નહીં એની પાસે એની એની કોની પાસે સાબિતી છે? કારણ કે ગયા એના કાંઈ સમાચાર ખરા કે અમે સ્વર્ગમાં છીએ એમ? સ્વર્ગ છે ને એ અહીંયા જ છે, નર્ક અહીંયા છે. ઘણા મેં એવા ઝૂંપડા જોયા છે કે ઝૂંપડાની અંદર આપણને એમ લાગે કે આ જ સ્વર્ગ છે, અને ઘણા મેં બંગલા એવા જોયા છે કે લાગે કે નર્ક આ જ કહેવાય. સ્વર્ગ અને નર્ક તમારી સમજદારી ઉપર છે. તમે ધારો ને તો તમારા ઘરને તમે સ્વર્ગ બનાવી શકો.